બનાસકાંઠામાં શ્રમિકની અનોખી સેવા ભાવના જાણો. દુનિયામાં સેવા કરવા માટે પૈસાની જરૂર નથી, પરંતુ તમામ મનમાં પરોપકારને સેવાકીય પ્રવૃત્તિ કરવા મનમાં ભાવ હોવો જરૂરી છે. આવા જ એક સેવાભાવી વૃદ્ધ બનાસકાંઠાના ડીસામાં છે, જેઓ પંચ્યાસી વર્ષની ઉંમરે પણ સામાન્ય ચાની કેટલી ચલાવી પગમાં તકલીફ હોવા છતાં પોતાનું જીવન અબોલ પશુ પક્ષીઓ માટે સમર્પિત કરી દીધું છે. વર્ષોથી તેઓ અબોલ જીવોની નિયમિત સેવા કરી પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. જાણીએ આજે પણ અનેક લોકો છે કે જેઓનું પોતાનું જીવન અબોલ પશુ પક્ષીઓની સેવા કરવા માટે સમર્પિત કરી દીધું છે. આવા જ એક બનાસકાંઠામાં ડીસામાં એક સામાન્ય ચાની કેટલી ધરાવનાર પંચ્યાસી વર્ષીય વ્યક્તિ પણ છેલ્લા દસ વર્ષ કરતાં પણ વધુ સમયથી અબોલ પશુ પક્ષીઓની સાચા અર્થમાં સેવા કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક ભાડાના મકાનમાં સિંધી કોલોની વિસ્તારમાં રહેતા ચંદુલાલ ચંદુભાઈ લાલજીભાઈ ઠક્કર, તેમની ઉંમર પંચ્યાસી વર્ષ છે. તેઓ સાંઈબાબા મંદિરની બહાર વર્ષોથી એક ચાની કેટલી ચલાવે છે અને દરરોજના ચામાંથી બસોથી ત્રણસો રૂપિયાની આવક મેળવે છે. તેમના પરિવારમાં તેમની પત્ની છે. ચંદુભાઈ ઠક્કર છેલ્લા દસ વર્ષ કરતાં પણ વધુ સમયથી અબોલ પશુ પક્ષીઓને કીડીઓની કીડિયારો ભરી સેવા કરી રહ્યા છે અને ચંદુભાઈ ઠક્કરને બંને પગમાં કોઈ કારણસર ફ્રેક્ચર થવા પામ્યું હતું, છતાં પણ તેઓ હિંમત હાર્યા નથી અને ચાના વ્યવસાય સાથે જોડાયેલા અને આજથી ચાર મહિના અગાઉ તેમના એક પગ ઉપર આખલાનો પગ આવી જતા તેમના પગ ઉપર ગંભીર ઈજા પહોંચી હતી, છતાં પણ તેઓ એક દિવસ છોડ્યા વગર અબોલ પશુ પક્ષીઓની સેવા કરવાનું ભૂલતા નથી. સવારે વહેલા ઘરથી નીકળે છે અને મંદિરે દર્શન કરી જ્યાં પર રસ્તામાં ગાયો કે શ્વાનો જોવા મળે તેમને રોટલા ખવડાવે છે અને પક્ષીઓને ચણ આપે છે અને દરરોજ સાંજે ડીસાની મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં કીડીઓ માટે કીડી નગરું ભરે છે. અને ચંદુભાઈ ઠક્કર એક ભાડાના મકાનમાં રહે છે અને તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હોવા છતાં પણ કોઈની મદદ મેળવ્યા વગર પોતાના સ્વખર્ચે અબોલ પશુ પક્ષીઓની સેવા કરે છે. જણાવ્યું હતું કે હું તો ઘણા વર્ષોથી અબોલ પશુ પક્ષીઓને કીડીઓ માટે કીડી નગરું ભરી સેવા કરું છું અને મારું જીવન પણ અબોલ પશુ પક્ષીઓના સેવા માટે સમર્પિત કરી દીધું છે, પરંતુ અન્ય લોકો પણ આ મારી સેવા જોઈને આગળ આવી અબોલ પશુ પક્ષીઓની સેવા કરે તેવી અપીલ કરી હતી.
હા કાકા, બોલો, શું નામ તમારું કાકા આખું?
ચંદુલાલ લાલજીભાઈ ઠક્કર.
કેટલી ઉંમર છે? કેટલો અભ્યાસ કરેલો છે?
ઉંમર એંસી આસપાસ.
કેટલો અભ્યાસ કરેલો છે?
કોઈ નહીં.
શું વ્યવસાય કરો છો?
ચાની લારી છે.
કઈ જગ્યા છે?
બગીચે.
પરિવારમાં કેટલા સભ્ય તમારા કાકા?
મારી પાસે બે જણ જ છીએ હાલ.
દીકરા દીકરીઓ?
દીકરા હતા એક જ છે, એ ફરતા રોમ થઈ ગયા.
ઓકે, ચાના વ્યવસાયમાં તમે દિવસની કેટલી રોજગારી મેળવો છો?
ખાલી બસો એક રૂપિયા કમાતા આવીશું.
કાકા, તમે સેવા કરો છો, કયા પ્રકારની સેવા કરો છો?
બસ આ કોઈ કબૂતરને દોણા, ગાય કૂતરાને રોટલા, કીડી અને કીડીને ગરું આવું.
કેટલા વર્ષથી કરો છો?
આ તો ઘણો ટાઈમ થઈ ગયો, કોઈ નક્કી નહીં આનું.
કાકા, પગે તકલીફ છે તો તમે ચાલ
આ પગે તકલીફ, મારે એક પગે ફ્રેક્ચર છે, એક પગે તકલીફ બીજી થઈ ગઈ છે, બે પગે તકલીફ છે.
ઉઘાડા પગે ફરીને કેટલા વર્ષથી સેવા કરો છો?
આ તો ઘણા ટાઈમ થઈ ગયો છે.
આમ અંદાજે કેટલા વર્ષ થયા છે?
થઈ ગયા છે મને વીસ વીસ પચીસ વર્ષ થઈ ગયો. આ સેવામાં તો વીસ પચીસ ઉપર થઈ ગયું છે.
અ, શું શું ખવડાવો છો?
આ ગાય કૂતરાના રોટલા, કબૂતરાના દોણા અને કીડીને કીડી નગરું.
અ, પૈસા અ, કોઈને મદદ મેળવો છો કે પોતાના જાત?
ના ના, આ તો આપણે ભગવાનની દયાથી થઈ જાય છે.
The time is six o'clock P M.
કઈ કઈ જગ્યાએ આપવા જાઓ છો ખાસ સેવા કરવા?
આ જુઓ, ગાય હું ઘેરથી નીકળું એટલે ગાયો સામે મળે એટલે ગાયને હાલ દેવાના, અને અહીંયા કૂતરા મળી અને કૂતરાને રોટલા હાલ દેવાના, ગાયને રોટલા હાલ દેવાના. પછી આ બાજુ જઈને કબૂતર, હું મંદિરે જઉં એટલે રસ્તામાં કબૂતરને દોણા હાલ દેવાના. પછી હોજના ટાઈમે મામલતદારમાં આવીને કીડી નગરું હાલ દેવાનું.
અ, કેટલું કેટલું આપો છો? કેટલા રોટલા બનાવો છો? કેટલું ક્રિયા કરો છો?
કોઈ એવું નક્કી ન હોય, બધાને થોડું થોડું આપી જ દેવાનું. સમજ્યા?
અ, શું કહેશો લોકોને, બીજા લોકોને શું કહેશો તમે સેવા કરો છો એને લઈને?
હા,
લોકોને શું કહેશો?
લોકોને આપણે કશું નહીં કહેવાનું, શું કહેવાનું?